ગાઈઝ, આપણે આવી ગયા છીએ ખોડિયાર મંદિર રાજપરા. જો આરવી ને એના મમ્મી હાલો મળ્યા છે. હવે આ છે મેન મંદિરનો. જો તમને શ્રીફળ છે એવું બધી વસ્તુ અહીંયા મળી. આપણે શ્રીફળ લેવાનું છે.
હા, લઈ લે, એક લઈ લે.
અને આ છે ગેટ. તો આ બાજુ ગેટ છે, અહીંથી આપણે અંદર જવાનું છે. અને શ્રીફળ ને એવું લેવું હોય તો અહીંયા તમને અંદર મળી જાય વસ્તુ. હવે જઈએ આનંદ કરવા. હવે ચેતના શ્રીફળ લેવા મળી છે.
પાણી વાળું લઈ લેવાય ને.
અને દાદા એ કીધું ભાઈ બદલી દેવાનું, બોલી કમ્પ્લેટ કે હે દાદા. જો અહીંયા ત્રીસ બધી વસ્તુ તમને, તો ત્રીસ રૂપિયામાં તમને શ્રીફળ મળી જાય છે, અગર પ્રસાદી બધી વસ્તુ ત્રીસ રૂપિયામાં મળી જાય.
અગરબત્તી ને પ્રસાદી.
પૈસા પાછા લીધા છે. હાલો દાદા, સીતારામ. જઈએ આપણે અંદર. આ છે ગેટ મંદિરનું. હા, આજે રવિવાર છે એટલે વધારે માણસ. જો આ છે ગેટ અંદરથી અને આ છે જગ્યા ખોડિયાર મંદિરની, ખૂબ જ સરસ છે.
આખો નહીં, એક જ છે.
આ છે ખોડિયાર મંદિરની જગ્યા. અને જો ચેતના એવી આવી છે. આ મેન ગેટ છે ખોડિયાર મંદિરનો. અને અહીંનું મહત્વ એ છે કે આ જે લીમડો છે ને, હવે જઈએ આપણે શ્રીફળ વધેરવા. ચાલો, તો માણસો પણ ઘણા બધા, બહુ બધા માણસો અહીંયા આવે છે. અને મંદિર પણ સરસ છે. તમને અહીંયા આવો એટલે એકદમ આનંદ થઈ જાય. અને આ બળદેવસિંહ અર્જુનસિંહ સરવૈયાના અહીંયા પાળિયા છે, જે બેઠેલા હોય સુરાપુરા દાદા કહે ને તે અહીંયા બેઠેલા છે. અહીંયા પણ છે સરસ છે. અને અહીંયા આપણે શ્રીફળ વધારવાનું છે. હે હમ તો અહીંયા આપણે શ્રીફળ વધારી નાખવાનું છે. વધારી નાખ ના મળી છે શ્રીફળ વધારવા. શેઠના શ્રીફળ વધારી નાખ્યો છે અને હવે જાય છે આપણે અંદર દર્શન કરવા માટે. જો બાકી જગ્યા એકદમ સરસ છે. તમે અહીંયા આવો ને એટલે આનંદ આનંદ થઈ જાય. કેમ?
બે વર્ષ પહેલા આવી હતી, અત્યારે આ ત્રીજું વર્ષ બેઠી ને ત્યારે આવી.
બે વર્ષ પહેલા આવી હતી, આ ત્રણ ત્રીજા વર્ષે આવી છે ચેતના.
આ છે મેન ગેટ. જય માતાજી. ગેટેથી અંદર જવાનું હોય છે. જય. આ મંદિર છે ખોડિયાર મંદિર. જય માતાજી. તો સરસ મજાનું મંદિર છે અને ચેતના મળી છે. દાનપેટીમાં નાખ્યા કાંઈ. જય માતાજી. બધા લોકો દર્શન કરી લે. જો શેઠના દર્શન કરે.
ચાંદીની છે મગર, મસ્ત મગર છે ચાંદીની. અને આપણે આમ હિસકો ખોડિયાર મને નાખવાનો હોય આમાં. પીસે છે ને મારી પાસે? નાખું નાખું તો નાખું ને. લે છે છે.
It's been no me when I next to you, and you hold on, no me when I next to you, and you hold on, no me when I next to you, and you hold on, no me when I next to you, and you hold on, when I
જો ફ્રેન્ડ, તો હજી તમને રથ પણ બતાવવાનો છે ખોડિયારમાંના. તો જો અહીંયા મસ્ત મજાના ખોડિયારમાંના રથ છે. જો ત્રણ રથ છે.
તો ગાઈઝ, આ છે મેન મંદિર જે તમને એમના દર્શન કરાવ્યા. હવે જઈએ આપણે બહાર. તો ગાઈઝ, આ એક આશ્રમમાં આપણે જે ખોડિયારમાંનું મંદિર છે એની અંદર દાદા બેઠા હતા, જે શરણાઈ ખૂબ સરસ વગાડતા હતા. આપણે એનું તમને શૂટ બતાવ્યું. તો સરસ મજાના જો બેઠા બેઠા અહીંયા લીમડાના સહી બેઠા બેઠા વગાડે છે અને સુર પણ બહુ મજા આપે છે. તો શરણાઈ પણ સાંભળવાની એક મજા જ કહેવાય અલગ. તો ખૂબ જ સરસ વગાડતા રહ્યા હતા. તો આપણે જઈએ અહીંયા, જો સાપ છે તો ચા પાણી પીવા જઈશું પહેલાં. બાકી તો સરસ મજાનું છે. અહીંયા આવો એટલે એકદમ તમને આનંદ થઈ જાય. અને આ છે ચા.
સ્ટોલ, જે તમારે અહીંયા કોઈ પણ જાતનું કઈ વસ્તુ રૂપિયા પણ દેવાનો ન હોય, એમ લોકો ચા પાતા હોય આશ્રમ તરફથી. તો ખૂબ જ સરસ છે, જગ્યા પણ ખૂબ સરસ છે. તમે આવો એટલે તમને આનંદ થઈ જાય. કદાચ તડકો હોય કે ઉનાળો હોય, ગમે એ સમયે આવો એટલે તમને આનંદ થઈ જાય એવી જગ્યા છે. અને ચા તમારે જો પીવાનું મન થાય તો આરામથી અહીંયા પી શકો છો. એનો એક રૂપિયો પણ કોઈ ચાર્જ આપવાનો નથી રહેતો. તો ગાઈઝ, આ છે જે Ayavej Khodiyar મંદિર અને એનું જે માધ્યમ છે, એનું મહત્વ, જે જે લોકો અહીંયા નાના મોટા ઘણા બધા મંદિર છે અને એનું આપણે બધી માહિતી જોતી હોય તો અહીંના જે આપણા ટ્રસ્ટ છે, જેમનું નામ છે હા જયરચી સરવૈયા છે ભાઈ, જે એને બધી નાના મોટા મંદિર છે એનું જે ઇતિહાસ છે એ એને ખ્યાલ હોય, કારણ કે એ ટ્રસ્ટી છે અને ઘણા સમયથી અહીંયા ગામના પણ છે.
ટ્રસ્ટ તરફથી જયરાજસિંહ સરવૈયા.
તો આપણે એની પાસેથી સંપૂર્ણ માહિતી લઈશું, તો વીડિયો બના રહેજો.
જે તે સમયે આ મંદિર હતું ને એ બધું નેહડા હતા ચારણોના.
બરોબર,
એટલે આ જૂનું ગામ પહેલાં શેત્રુજી જ્યારે બંધાણી નહોતી ને ત્યારે અહીંયા જૂનું ગામ હતું, બરોબર ને?
હા હા,
નેહડા હતા ચારણોના બધા.
બરોબર. ચારોના નેહડા
એમ કે આ અયાવેજના પેલું જૂનું નામ હતું, પેલાનું નામ આઈના નેસ, અને આ આઈના નેસ આઈના નેસ ઉપરથી અયાવેજ નામ પડ્યું.
આઈના નેસ, સરસ, બરોબર.
પછી એમ જેમ જેમ આગળ તમે પાલીતાણા બાજુ જાઓ તો એમ રીતના બધા અલગ અલગ ગામડા છે જે સમય પ્રમાણે સુધરીને પછી નવા ગામ થયા.
હમ નવા ગામ વિકસિત થયા એટલે જે ડૂબવાનો વિસ્તાર કહેવાય ને, જેમ કે પાણી આવી જતું હોય તો આ ખેતર.
હા, વિકસિત થયા. હા હા, પાણી આવી જતું એટલે ગામ તળવે ફર્યા, એટલે Ayavej એક ને Ayavej બે, એમ બે ગામ નોખા પડ્યા.
બરોબર બરોબર. બાકીનું જે આ ગામ છે એ જૂનું ગામ છે તે આપને જયરાજભાઈ જણાવ્યું, કારણ કે જે આ શેત્રુજી નદી કહેવાય એની અંદર ચોમાસાની અંદર જાણે પાણી આવતું હોય ત્યારે ડુબાણ વિસ્તાર જે આવી જતો હોય ને.
જૂનું ગામ છે. હા, ડુબાણ વિસ્તાર હતો.
હા
શેત્રુજીનો પુલ બાંધ્યો પછી પાણી બધું ગામ તળમાં આવ્યું, એના લીધે ડૂબમાં હતું અને ગામ બે ફર્યા, બરોબર થયા.
હા, ગામ ફર્યું, બરોબર. એક ગામમાંથી બે ગામ થયા. તો આ આ જૂનું કે નવું?
હા, એવી રીતે આ જૂનું ગામ છે સૌથી.
આ જૂનું. અને આપણે
આગળ ગયા એટલે બે ગામ તો આમ તો બે જૂના તે, પણ ખાલી નામ બે અલગ અલગ પડ્યા, ભાઈ ભાગ પડ્યા એમ બધા ગામ બે અલગ પડ્યા.
બરોબર
અહીંયા આવે છે એક અને અહીંયા આવે છે બે.
બરોબર. તો જયરાજભાઈ, આપણે થોડીક અમારા દર્શકોને એ માહિતી આપો કે જે આની અંદર નાના મોટા મંદિરો છે એની અંદર આપણે થોડા જઈને લોકોને પણ માહિતી થાય અને ખોડિયાર મંદિરે જ્યાં લોકો અહીંયા ઠેઠ દર્શન કરવા નથી આવતા એ વિડીયોની માધ્યમથી લોકો દર્શન પણ કરી શકે, બરોબર.
હા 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 હા, વીડિયો થકી બધાને જાણવા મળે. હા હા
તો થોડું એનું માધ્યમ શું છે અને એનું જે ઇતિહાસ શું છે એ તમે અમારા દર્શકોને કહો.
હા
તો આ છે જયરાજભાઈ, આપણે જ્યાં એનો ઇતિહાસ છે એ જાણીએ અને ખૂબ નાના મોટા અહીંના જે મંદિરો છે એનું કઈ કયું ઇતિહાસ રહેલો છે એ જયરાજભાઈને ખાસ કરીને ખબર છે. તો જયરાજભાઈ, આપણી પાછળ એક મંદિર પણ, તો ચાલો આપણે જોઈએ અને તમને દેખાય કે કઈ ઇતિહાસ રહેલો, કારણ કે ઘણા બધા અહીંયા પાળિયા અને એવો ખૂબ ઝાઝા છે, કેમ જયરાજભાઈ?
હા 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 હા.
બરોબર. તો આ જે પાળિયા છે આનું માધ્યમ અને કયા કયા દાદા છે અને કઈ રીતનું આનું જે ઓલું છે એ તમે અમને જણાવો.
હવે અહીંયા જ એક જૂનું મારું ગામ હતું, એટલે એ દાદા જે ગાયો ચડેલા હતા દાદાના પાળિયા છે.
હમ હમ બરાબર, સરસ.
એટલે અમારા બાપ દાદાના પૂર્વજોનું એનાથી પછી આઈ લેવી આગળ એ રીતના દાદાના પાળિયા છે.
પૂર્વ બરોબર. કારણ કે જે પેલા ક્ષત્રિયો હતા એ ગાયોની વારે જ હતા, કારણ કે એની ગાયોની વારે જે પેલા ધણ હોય એવા વાળી જતા, બરોબર.
આ ગાયોના વારે એમના પાળિયા છે. હા, આ ધન વાળી જતા.
તો એને વાળીને પાછા લાવવા માટે જે લડાઈ કરતા ને લડવામાં આ જે પાળિયા થયેલા હોય, બરોબર, પોતાના માથાના દાન દીધેલા હોય એમ કહેવાય ને.
પોતાના હા માથા દીધા
આપણે તો શું કહીએ કે અત્યારે તો અત્યારના સમયે તો એવું કરી ન હોય કે કોઈ, અને જે આ સુરાપુરા કહેવાય ને એ લોકો જેને દાન દીધા છે માથાના ધડના, તો એવા પાળિયા છે.
કરીને કે
અને નામ શું છે દાદાનું?
દાદાને અલગ અલગ તો બહુ ખાસ ઉંમર પર પાંચમી છઠ્ઠી પેઢી બધા
બરોબર. તો આ પાળિયા છે. અને ચાલો આપણે બીજા મંદિરે પણ જઈએ.
બાજુમાં સિદ્ધેશ્વર મહાદેવ મંદિર.
ક્યાં છે?
હા
બરોબર. તો આ બાજુમાં તમે જોઈ શકો છો જે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે, ખૂબ સરસ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. બહુ જૂનું મંદિર છે કેમ?
હા, જૂનું મંદિર છે.
બરોબર. ચાલો આપણે બીજે આગળ જઈશું. અને જે મેન મંદિર કહેવાય ને તે આ મેન મંદિર છે, જે ખોડિયાર મંદિર કહેવાય. તો હવે આપણે અહીંયા છે જે છે મેન મંદિર છે, તો આપણે મેન મંદિરે પહેલા જઈએ એવી, બરોબર ને જયરાજભાઈ? તો હા
સંપૂર્ણ ઇતિહાસ માતાજીના અયાવેજના ઓરડાવાળી ખોડિયારનો સંપૂર્ણ ઇતિહાસ તમને યાત્રાળુઓને કહેવા માટે.
હા, એ સંપૂર્ણ ઇતિહાસ તમને.
બોલો ખોડિયાર માતની જય, આવડ માતની જય. હવે દર્શક મિત્રોને જણાવવાનું કે આજે અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય. હવે સૌથી જૂનામાં જૂનું મંદિર આ જ છે. આ આ પછી કઈ બીજું મંદિર બનાવ્યું હોય માતાજીનું એવું કઈ નથી. તમે સામે જોઈ શકો કે ડાબી બાજુ જે ડાબા હાથમાં છે એ ખોડિયારમાં છે, ડાબી બાજુ એ માતાજી ખોડિયારમાં, એમની બાજુમાં મોટા બેન છે આવડમાં, આવડમાં છે સૌથી બેન અને સૌથી મોટા બેન, બે બેનું છે.
બરોબર. હમ બરોબર.
અને ઉપર છે મહાકાળીમાં, ઉપર સત્તરની બાજુમાં યાત્રાળુ દેખાડો.
એક ઉપર.
હા,
હા હા બરોબર. હા હા
એ મહાકાળીમાં અને નીચે છે એ ક્ષેત્રપાળ દાદા, પાઘડી ક્ષેત્રપાળ દાદા,
બરોબર બરોબર. સરસ.
ક્ષેત્રપાળ દાદા, બરોબર.
અને બાજુમાં પણ બીજા મંદિર,
માથા હવે ઢાંકી દો, હવે ઢાંકી દો.
બીજા મંદિર છે.
બીજા મંદિર વાળું જે તે સમયે આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જે યાત્રાળુ બધા જે હાલીને આવ્યા હતા એમને ગાડા ને એવું લઈને આવેલા છે, જે સૌથી જૂનું છે રથ ને એવું આ માતાજીના.
બરોબર. રથ ને એવું માતાજીના લઈ.
અને ઓલી બાજુ તમે જોઈ શકો પાછળની સાઈડ, આ બાજુ આવે આ સાતે સાત બેનુના ફળા છે માતાજીનું. આવડ, જોગડ, તોગડ, ભોજબાઈ, બીજબાઈ ને સાચાઈ, સાચબાઈ કહેવાય ને એ સાતે સાત બેનું, બરોબર. અને આ માતાજીનું ઝૂલો જે શ્રદ્ધાપૂર્વક હોય, યાત્રાળુએ માનતા કે રાખ્યું હોય.
વીંડોળો મૂકેલો હોય, ઝૂલો મૂકેલો હોય, બરોબર.
હા, હિંડોળો, હા હા, ઝૂલો મૂકેલો. હવે મંદિરના ઇતિહાસની વાત કરું તો ઈસવીસન દસ દસમાં રા નવઘણનો જન્મ. હવે રા નવઘણનો જન્મ અને રા ડિયાસ એમના એમના પિતાશ્રીએ માનતા રાખેલી, બરોબર. એમને કે પુત્ર નહોતો હોતો, તો પછી જે તે સમયે એમના માનતા રાખી એમ હોમલદેવ પરમાર નામના રાણી હોય છે, તેમને પુત્ર હોય છે એ રા નવઘણ. એટલે રા નવઘણ નામ એમ પાડે, એક ચોમાસું એટલે એક ગણ, એટલે ટોટલ નવ વર્ષ રહેતા, બરોબર, એમના માતાશ્રીના ઉદરમાં, એટલે નવ ગણ નામ રાખવામાં આવ્યું. નવ ચોમાસા એટલે નવ ગણ, નવ વર્ષ રહ્યા હતા, બરોબર. પછી જે તે સમયે આગળ ઇતિહાસ બહુ લાંબો છે, વીસ પચીસ મિનિટનો છે, એટલે તમને ટૂંકમાં પતાવું છું, બરોબર. ટૂંક સારમાં હું તમને વાત કરું, સારાંશ બતાવું. હવે જ્યારે જુનાગઢના રાજા રા નવઘણ અહીંયાથી બેન જાહલના વારે ચડે છે સિંધમાં, ત્યારે પ્રતિજ્ઞા લઈને જાય છે કે હે માં, હું જ્યારે પાછો આવું ત્યારે તમને ઓરડો બંધાવીશ, બરોબર. એટલે જ્યારે અહીંયાથી ત્યાં જાય છે ત્યારે વરુડીમાં જાય છે. અહીંયા કાલાવડ પાસે વરુડીમાનું મંદિર આવ્યું, રાજકોટ પાસે કાલાવડ. હવે ત્યાંથી દક્ષિણ પગે લાગીને આગળ જાય છે સિંધમાં, ત્યારે માં વચન આપે છે કે તને રા નવઘણના ભાલે ચકલી બનીને આવશે, કાળી ચકલી બનીને આવશે ને આગળના પગે છબછબિયા બોલશે અને પાછળના પગે ધૂળની ડમરી ચડશે, બરોબર. હવે ત્યારે છે ને સિંધમાં જાય, પછી આપણે બાજુમાં તો પઠ્ઠાપીર બાપુ છે દરગાહ. તો પઠ્ઠાપીર બાપુની દરગાહમાં આજે પઠ્ઠાપીર બાપુ છે તે સિંધના સુમરાની રક્ષા કરતા હતા, બરોબર. જ્યારે રાજા રાનોઘણ બેન જાહલના વારે ચડ્યા હતા ત્યારે સિંધના સુમરાની રક્ષા જે કરતા હતા પઠ્ઠાપીર બાપુ, રાજાના ઘોડાને ભમરો બનીને પગમાં કરતા હતા, સૈન્ય આગળ નહોતા વધવા દેતા, બરોબર. પછી ત્યાં ભુવા ઇલ્મી ભરાડી આગળ જણાવ્યું કે માતાજીએ તો વરુડીમાં વચન દઈ દીધું છે, તો રાજાનું સૈન્ય આગળ કેમ નથી થતું? માના એટલે રાજા કે મારાથી કાંઈ ભૂલ પડી કે કે પછી ભુવા ઇલ્મી ભરાડી જણાવે કે સિંધના સુમરાની રક્ષા પઠ્ઠાપીર બાપુ કરતા, પઠ્ઠાપીર બાપુ અને સિંધના સિકોતર બેમાં. આ આ પાછળ માતાજીની ડેરી જૂની આવેલી છે, બરોબર. ત્યારે સિંધના સિકોતરમાં ને બે રક્ષા કરતા હતા. પછી ત્યાંથી કીધું કે જે સિંધનો સુમરો જે નિવેદ જારતો ને બરોબર. તેને કીધું કે અયાવેજના જ્યારે માતાજીનો ઓરડો બંધાવીને ત્યારે તમને અહીંયા સ્થાપના કરશું અને તમારા પણ મીઠા નિવેદ ઝારશું. એટલે પઠ્ઠાપીર બાપુ મણીધો એટલે કે સુરમું સુરમું ઝારવામાં આવે છે અને સિક્કોતર માને ચોખા. જ્યારે કોઈ પણ બહારના યાત્રાળુ માતાજીની શ્રદ્ધાપૂર્વક જે માનતા લઈને આવે છે તેમને તેમની હારવાર પઠ્ઠાપીર બાપુ અને પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં બેના નિવેદ ઝારવામાં આવે છે. ત્યાંથી વળતી વખતે જુનાગઢ આવે છે, બરોબર. સિંધના સુમરાનું સનાહાર કરીને પછી જુનાગઢ આવે. જુનાગઢથી અહીંયા માતાજીનો ઓરડો બંધાવવામાં આવે છે. હવે થાય છે એવું કે જ્યારે પોતાનું સૈન્ય બધા એક એક ઈંટ લઈને આવે છે, એમાં એક ઈંટ ઘટે છે. માતાજીના મેન સ્થાનકમાં જૂની ડેરી હતી, બરોબર. ઓરડો બંધાવવામાં એક ઈંટ ઘટે છે ત્યાં માતાજીના મુકુટની ઉપર. સૈન્ય બધું લઈને આવ્યું હતું, ખાલી એક નહોતા લઈને આવ્યા, જે રાનવ, હા, એક ઈંટ ઘટતી હતી, જે કોણ નહોતું લેવું, રાનવઘણના શાળા આદિત્યસિંહ પરમાર, બરોબર. એમનું મસ્તક કાપીને ઉપર લગાવવામાં આવે છે, બરોબર. એટલે યાત્રાળુને દેખાડવા પૂરતું મસ્તક નું ખાલી આદિત્ય, હા, આદિત્યસિંહ પરમાર રાનવઘણના શાળા.
ઉપર અહીંયા લગાવવામાં આવ્યું છે એમ.
ઈંટની જગ્યાએ એમનું માથું. પછી માતાજી જો કે એને સજીવને કર્યા હતા.
હા, પણ જ્યારે એને
હા, એ માતાજીએ પરીક્ષા લેવા માટે તેમનું સના એમણે શાળા, હા, ડોક કાપીને લગાવ્યું. હા હા હા. અને આ ઇતિહાસમાં જો આ ફોટો જોવો તો વીર આપા દેવાજ, જેમને રાનવઘણને બચાવવા માટે જીવતા જુનાગઢના દીવાને જીવતા જીવતા રાખવા માટે પોતાના દીકરાનું ઉગા દાદાનું બલિદાન દીધું હતું, બરોબર.
જૂનો ફોટો છે.
આ જૂનો, સૌથી જૂનો યાત્રાનો દેખાડો પૂરતો કે અમારો વંશ આગળ કેવી રીતના હાલ્યો, બરોબર. દેવાત બોદર આહિર, આડીદર બોડીદર સોરઠિયા આહિર કહેવાય, બરોબર. અમારા રા નવઘણને રાજાને આગળ ગાદી મેળવવા માટે અને એ માટે એમને પોતાના દીકરાનું બલિદાન દીધું હતું, ઉગા દાદાનું બલિદાન દીધું હતું. અને જૂનો ને બહુ ખૂબ સારો ઇતિહાસ છે, જે યાત્રાળુને જોવા પૂરતો રા નવઘણ જાહેર ચિઠ્ઠી જોઈ શકે છે ઇતિહાસ, બરોબર. જૂનો ઘણો બધો ઇતિહાસ છે.
આ તો ઇતિહાસ જો આપણે સાંભળવા બેસીને તો બે ત્રણ કલાક થઈ જાય, અને જે ટૂંકમાં સમજાવવામાં આવે છે તો ટૂંકમાં જે બીજા મંદિર છે સિંધના સિકોતરનું તે પણ આપણે જોઈ લઈએ સાથે.
હા, બહુ જાજો.
અને આપણે આવી ગયા છીએ બહાર અને આપણે આ ડાળ પણ ચાખવાની જ છે.
હા, ઉપર.
હા, જો શ્રદ્ધાળુ અહીંયા જો
હા, આ આ દાદા છે. અને યુટ્યુબ થકી એક ખાસ જણાવવાનું હતું કે આ છે ને જૈન સમાજના દાદા છે, બરોબર. અને જે યાત્રાળુ જે સિક્કા ચોંટાડે છે, ઇતિહાસમાં સિક્કા અને દાદાને કાંઈ નથી, બરોબર. એને અને તમે આગળ જોવો તો સિકોતરમાંની આગળ ડેરી તમને બતાવું હમણાં. હવે ત્યાં બધા યાત્રાળુ સિક્કા લગાવે છે. જો કે આ દર પૂનમે જે શ્રદ્ધા આમના જે પૂર્વજો આવે એ દાદાની સાફ સફાઈ કરીને સિંદૂર લગાવે છે, એની ઉપર શ્રદ્ધાળુ બધા, જો કે શ્રદ્ધાળુને ન ખબર હોય પણ એક વ્યક્તિ સિક્કો લગાવે એટલે પાછળ બધા લગાવતા જાય છે.
હા, એની હિસાબે દાદા આખા સિક્કાના ભરાઈ જાય, બરોબર. તો YouTube થકી એક ખાસ બધાને શ્રદ્ધાળુઓને જણાવવાનું કે આ સિક્કા લગાડવા નહીં દાદાને શ્રદ્ધાપૂર્વક. આગળ માતાજીની ડેરી છે, જો આમાં પણ માતાજીને સિંધના સિકોતરમાં જે રાજા રા નવગણ, ના ના એનો ઇતિહાસ કાંઈ નથી, પણ
અહીંયા પણ સિક્કા સિક્કા લગાવેલા છે. બરોબર. સિક્કાનો માધ્યમ તો કાંઈ નથી, પણ જે એક લોક એક વ્યક્તિ જે લગાડતા હોય છે એની લીધે બીજા પણ લગાડવા મળે છે.
એ બધા વ્યક્તિ લગાવે એમ. એમનો પાછળ કાંઈ ઇતિહાસ નથી સિક્કા પાછળનો, પણ સિંદૂર હોય એટલે બધા વ્યક્તિ લગાવે.
બરોબર.
અને જો કે એમનો એમનો કાંઈ ગુનો નથી, પણ હું એક વ્યક્તિ લગાવેલા હોય એટલે શ્રદ્ધાપૂર્વક બધા બધાનું મનોકામના બધા આખું વેચીને લગાવે, બાકી ઇતિહાસ કાંઈ નથી એમનો પાછળનો.
અને સિંદૂર હોય તો લગાવે, અને સિંદૂર લગાવેલો હોય તો સિક્કો તો ચોંટવાનો છે.
ચોંટ ચોંટવાનું છે આમ એવી રીતના છે. સિંધના સિકોતરમાં જેમને ચોખા ઝારવામાં આવે છે, ચોખા ઝારે છે.
બરોબર. આ છે સિંધના સિકોતરમાં. બરોબર. અને જે આની માનતા થાય છે એ ચોખા ધારવામાં આવે છે.
હા, નવ નિવેદમાં પણ આવે.
નવ નિવેદમાં આવે છે.
આઠમના જે નવ નિવેદ કરવી એમાં સિકોતરમાંના નિવેદ પણ આવે છે.
તો ખૂબ સરસ જયરાજભાઈ જે અહીંનો ખોડિયાર મંદિરનો ઇતિહાસ છે એ આપને બતાવ્યો. અને આજના વિડીયો બહુ વધારે લાંબો થાય એટલે આપણે ટૂંકમાં પતાવ્યું અને ખૂબ સરસ રીતે આપને જે આની કહેવાય ને કે જૂની ઇતિહાસ છે એ ઇતિહાસને આપણે રૂબરૂ કરાવ્યો એવા ભાઈ જયરાજભાઈનો આપણે દિલથી ધન્યવાદ માનીએ છીએ. અને thank you જયરાજભાઈ, જય માતાજી ભાઈ.
જય માતાજી.
અને સેવા પર
આવતા રહેજો શ્રદ્ધાળુ. આ ખોડિયાર મંદિર પાલીતાણાથી તેત્રીસ કિલોમીટર થાય છે.
હા બરોબર
Ayavej Ayavej Khodiyar મંદિર કહેવાય. એ અહીંથી પાલીતાણાથી તેત્રીસ કિલોમીટર થાય અને જેસરથી દસ કિલોમીટર થાય છે.
બરોબર.
તો બધા શ્રદ્ધાળુઓને આવા ભાવભર્યું આમંત્રણ છે તમને.
હા, આવવાનું છે કે ભાઈ તમે ભાવ ભર્યું આમંત્રણ છે, તમારું સ્વાગત પણ થાય છે. અને ખૂબ જ સરસ જગ્યા છે એ જોવાલાયક છે અને તમે તડકાના આવો ને તો આરામથી બેસી શકો, ખૂબ સરસ છે.
હા હા હા,
તો ધીરજભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, જે ટ્રસ્ટ છે પણ છતાં અમારી માટે એટલો તમે બરોબર ટ્રસ્ટ તરફથી રાખેલા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આપણે અભિનંદન કરીએ, ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ કે જે આ ઇતિહાસ છે, ઇતિહાસ જૂનવાડી ખોડિયાર મંદિરનો છે એને આપણે રૂબરૂ કરાવ્યા.
જય માતાજી. હા, ટ્રસ્ટ ટ્રસ્ટ તરફથી રાખેલા ટ્રસ્ટ. હા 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 હમ હા
તો ખૂબ ખૂબ તમારો ધન્યવાદ ને ટાઈમ અમારી માટે કાઢ્યો તે બદલ ખૂબ ખૂબ તમારો અને અમારા દર્શક તરફથી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા હા.
તો જેમ આપને જણાવ્યું કે આ લીમડો છે હંમેશા કડવો હોય છે, પણ આપણે આને ચાખવાનો છે અને આનું માધ્યમ એ છે કે આ લીમડાની દાળ છે એ મીઠી હોય છે.
આપણે બે ડન
ઓકે, તો શાક તો છે કેમ?
કડવી છે પણ મીઠી લાગે એમ કે ને બધા.
હા બરોબર. હા
હાસુ છે, હાસુ છે ગાઈસ. તો જો ખોડિયારમાં એટલો હાસ છે, તો આ લીમડો કડવો છે ને પણ તો પણ મીઠો જ લાગે છે. તો તમે બધા આવીને અને ટેસ્ટ કરો, કડવો છે કે મીઠો. અમને તો મીઠો લાગ્યો છે, મીઠો જ છે.
સરસ, મીઠો જ છે, કારણ કે લીમડો હંમેશા કડવો જ હોય. જે લીમડાનું કહેવાય ને કે કડવાટનું ઓલું ખાલી એનો ઓલું આવે સ્વાદ, પણ કડવો લાગતો નથી, મીઠો છે.
It's been no me when I was next to you, and now you hold on, no me when I was next to you, and now you hold on, no me.
તો આ છે છેલ્લો શેત્રુંજીનો ભાગ કહેવાય કે પાછળ છે. અને જો આ અહીંયા નદી પણ આવેલી છે આવડી, હું તમને પાછળનો ભાગ છે એ તમને દેખાડી દઉં. જો આ દાદરથી અહીં નીચે જવાય છે. પહેલા તો બહુ ખૂબ ઝાઝું પાણી હતું, જે આ દાદર છે ને ત્યાં સુધી પાણી હતું.
આમ તો અહીંયા આ દાદરા આવ્યું હતું.
હા,
બધા એમ કહેતા હતા ઓણ કે આ દાદરા આવ્યું હતું.
આપણે ત્યાં સુધી હોય જ તે પાણી, ત્યાં સુધી વારા ઘડી હું આવ્યો હતો ને આ સુધી આવ્યું હતું પાણી. તો ખૂબ અહીંયા સુધી પાણી હોય ને આ શેત્રુંજી નદી છે, જ્યાં સુધી તમે જોવો ને ત્યાં સુધી આ નદી છે. અને ઠેઠ પાલીતાણા ડેમ કહેવાય ને ત્યાં સુધી ભરેલો હોય. અત્યારે તો આ જમીન ખાલી થઈ ગઈ છે, બાકી તો બધે પાણી ભરેલું હોય. જે આ દાદર છે ને ત્યાં સુધી આ પાણી ભરેલું હોય. આ તો Ayavej Khodiyar મંદિર, જે તમે જોઈ શકો છો પાછળ. જો Ayavej Khodiyar મંદિર, જે અહીંયા તમે ઉપર પણ જોઈ શકો છો, માં આઈશ્રી ખોડિયાર મંદિર અયાવેજ. તો આ હતું અયાવજનું મંદિર અને આ તો Ayavej vlog. તો વિડીયો કેવો લાગ્યો, વિડીયોને લાઈક કરજો અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો subscribe કરી લેજો. અને ચાલો હવે આપણે તો ગાઈસ આ છે જે Ayavej Khodiyar મંદિર અને એનું જે માધ્યમ છે, એનું મહત્વ, જે જે લો અહીંયા નાના મોટા ઘણા બધા મંદિર છે અને એનું આપણે બધી માહિતી જોતી હોય તો એના જે આપણા ટ્રસ્ટ છે જેમનું નામ છે હા જયરચી સરવૈયા છે ભાઈ, જે એને બધી નાના મોટા મંદિર છે એનું જે ઇતિહાસ છે એ એને ખ્યાલ હોય, કારણ કે એ ટ્રસ્ટી છે અને ઘણા સમયથી અહીંયા ગામના પણ છે.
ટ્રસ્ટ તરફથી જયરાજસિંહ સરવૈયા.
તો આપણે એની પાસેથી સંપૂર્ણ માહિતી લઈશું, તો વીડિયો બના રહેજો.
બોલો ખોડિયાર માતની જય, આવડ માતની જય. તમે સામે જોઈ શકો કે ડાબી બાજુ જે ડાબા હાથમાં છે એ ખોડિયારમાં છે, ડાબી બાજુ એ માતાજી ખોડિયારમાં, એમની બાજુમાં મોટા બેન છે આવડમાં.
બરોબર બરોબર.
ફ્રેન્ડ, તો તમને બધાને જય માતાજી. તો આજે અમે જવાના છીએ Ayavej. Ayavej એટલે કે ખોડિયારમાંના દર્શન કરવા જવાના છે. અને હવે આપણે જવાનું છે ખોડિયારમાંના દર્શન કરવા. તો હવે ધીમે ધીમે હાલતા થાવું, કેમ કે જો આપણી તો જો આપણી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે અને જો આરવી પણ બેસી ગઈ છે ગાડી ઉપર. એના પપ્પા જો ચશ્મા બસમા ચડાવીને મસ્ત મજાના કમ્પ્લીટ જોઈ લો.
હાલો ગાઈસ, છે ખોડિયાર મંદિર અહીંયા હોય તો પગે લાગવા જઈએ છીએ અને તમને પણ દર્શન.